તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા બીજા વિડીયોમાં, ભાગ નંબર બે લસણમાં. તો હવે તમને આગળની લસણની બજાર તો તમે જાણી કે લસણની બજાર તો ટકેલું જ છે, જેવું શનિવારે બજાર હતી એવી જ આજની બજાર છે. અને આગળ જતા હવે કેવી બજાર છે એ પણ તમને જણાવી દઉં. અને વધારે પડતા હું તમને આજે મીડિયમ લસણ ને મીડિયમ રેન્જના છે એ જ લસણ આ ભાગમાં બતાવીશ, કારણ કે ઘણા લોકોના કોમેન્ટ આવ્યા છે કે મીડિયમના પણ ભાવ બતાવો. તો આ વિડીયોમાં મીડિયમ લસણના વધારે ભાવ રહેશે, સારા લસણના પણ ભાવ રહેશે, પણ મીડિયમના વધારે રહેશે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, જણાવીએ તમને આગળના કેવા રહેલા છે આજના લસણના બજાર ભાવ. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આગળના લસણના બજાર. તો આપ જોઈ શકો છો આ મીડિયમ માલ છે, જોઈ લ્યો. મીડિયમ માલ છે, પડદાવાળો માલ છે, જોઈ લ્યો. આનો ભાવ છે પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા. લાડવો ટાઈપ ભેગું છે, જોઈ લ્યો. મીડિયમ પિસ્તાલીસો ને પંચાવન. इसका रेट हुआ है चार हजार पाँच सौ पचपन रुपये बीस किलो का रेट। જોઈ શકો છો એમપીનો માલ છે, એમપીનો, જોઈ લ્યો. બેતાલીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, કોક બગાડવાળો છે, જોઈ લ્યો. બગાડવાળો માલ છે, બેતાલીસો ને અગિયાર રૂપિયા, મીડિયમ રેન્જમાં છે, મીડિયમ રેન્જમાં, જોઈ લ્યો. इसका रेट हुआ है चार हजार दो सौ ग्यारह रुपये बीस किलो का। તો જોઈ લ્યો, હિમાચલની કડીઓ આવી છે આજે પણ, જોઈ લ્યો. ભાવ થયો બહુ હાઈ ક્લાસ ભાવ થઈ ગયો છે, જોઈ લ્યો. હિમાચલની કડીઓ છે, જોઈ લ્યો. વીસ કિલોનો ભાવ થયો છે ચાર હજાર રૂપિયા પૂરા. देखिए हिमाचल की ये लहसुन की कली है और इसका रेट हुआ है चार हजार रुपये पूरे, बीस किलो का रेट चार हजार। देखिए कली है, सुपर कली है, देखिए बड़ी वाली। જોઈ લ્યો, આ પણ દેશી માલ છે, જોઈ લ્યો. દેશી છે, કોક પડદાવાળો માલ છે, કોક ગાંઠિયા ફૂટ પણ છે, જોઈ શકો છો તમે. જોઈ લ્યો દેશી માલ. આનો ભાવ થયો છે સુડતાલીસો ને એકાણું રૂપિયા, વીસ કિલોનો ભાવ ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ થયો છે. વજનમાં થોડું હળવું છે, બાકી લાઇટમાં એકદમ વ્હાઇટમાં છે, લાઇટમાં કાંઈ ઘટે એવું છે નહીં, પણ વજનમાં થોડુંક હળવું થઈ ગયું છે. तो देखिए देसी माल है, बीस किलो का रेट हुआ है चार हजार सात सौ इक्यानवे रुपये बीस किलो का रेट, मीडियम माल है। તો જોઈ લ્યો લાડવો લસણ, ફૂલ લાડવો દેશી લસણ છે, જોઈ લ્યો. હાઈએસ્ટ બજાર થઈ છે આની. આનો ભાવ થયો છે છ હજાર ને પંચાવન રૂપિયા વીસ કિલોનો ભાવ.
देखिए देसी लाडवा है ये, देखिए लड्डू माल है, देसी है। इसका रेट हुआ है छः हजार पचपन रुपये, बीस किलो का रेट। सबसे महंगा बिका है ये वाला लाडू, हाईएस्ट रेट में बिका है आज। જોઈ લ્યો, આ દેશી માલ છે, મીડિયમ માલ છે, જોઈ લ્યો તમે,
ફોન કરીને કે બોક્સ તો અહીં દઈ જાય ક્યાંય.
મીડિયમ દેશી માલ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ થયો છે સુડતાલીસો ને પાંચ રૂપિયા. હાઈ ક્લાસ માલ છે, મીડિયમ માલ છે, મીડિયમ પડદાવાળો માલ છે, જોઈ લ્યો તમે. પડદો ફૂલ છે, લાઇટમાંય સારું છે, વજનમાં પણ થોડુંક સારું છે, મીડિયમ રેન્જ છે. સુડતાલીસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે વીસ કિલોનો. इसका रेट हुआ है बीस किलो का चार हजार सात सौ पाँच रुपये। वजन में काफ़ी अच्छा है, पर्दे वाला माल है, मीडियम माल है, देखिए मीडियम माल है।